જય સ્વામિનારાયણ. ડાયનામિક યુવકનો હાથ છે, એનો અનુભવ પ્રસ્તુત કરી રહ્યો છું. આ એક ચોરસ હાથ છે. આ વ્યક્તિ જબરજસ્ત હોશિયાર ને ઇન્ટેલિજન્ટ હશે. આ વ્યક્તિ એટલો હોશિયાર હશે, એની હાથ નીચે માણસને કંઈ પણ કામ ન આવડે ને એની જોડે બેસીને એને કામ શીખવાડી શકે, એટલો હોશિયાર વ્યક્તિ છે. સાથે આ ગુરુની આંગળી છે જે સૂર્યની આંગળી કરતાં નાની છે, એટલે સૂર્યની આંગળી મોટી છે એટલે હિંમતી સ્વભાવ જોરદાર હશે. લાખ રૂપિયા લાખ અને કરોડ કરોડ કરોડની હિંમત કરશે. સાથે બુધની આંગળી જે સૂર્યના પહેલાં પોળવા સુધી પહોંચી રહી છે, એટલે બિઝનેસ મેનેજમેન્ટમાં માસ્ટર હશે, એટલે સૂર્ય બુધનો રાજયોગ કહેવાય. સાથે શનિની આંગળી સ્ટ્રેટ છે, એટલે આ વ્યક્તિ કર્મપ્રધાન છે. સાથે આ અંગૂઠો, અંગૂઠોનો ઉપરનો ભાગ ઈચ્છાશક્તિનો છે અને આ લોજિકનો છે. ઈચ્છાશક્તિ જોરદાર છે પણ લોજિકમાં માર્શલ ઓછું છે, એટલે આ વ્યક્તિ let go કરવા છે. કોઈની પણ વાતમાં આવી જાય, કોઈ આમ ડિસિઝન કહે ને તો એનામાં આવી જાય, કોઈ આ ડિસિઝન કહે તો આમાં. આ વસ્તુનું ધ્યાન રાખવાનું. ઓડિયો દ્વારા કઈ વસ્તુ કરશે તો એને એનો ફાયદો થશે. આ શુક્ર વલય છે. આ સારામાં સારી વસ્તુ છે. આ વ્યક્તિ જબરજસ્ત હોશિયાર અને ઇન્ટેલિજન્સ છે અને કોઈ પણ એક કલાની અંદર આ વ્યક્તિ માસ્ટર હશે અને એની અંદર એની નામ અને પ્રતિષ્ઠા કરી શકે છે. આ એની નિશાની છે અને આ વ્યક્તિ નિશ્ચયમાં પ્રગતિ અને સક્સેસને પ્રાપ્ત કરશે. પણ એક પ્રોજેક્ટ કે ગમે એ વસ્તુ હોય ને કે એક લક્ષ્ય રાખશે ને અને એની વાંહે મહેનત કરશે ને તો આ વ્યક્તિ ક્યાંય પાછો નહીં પડે, જેને શુક્ર વલય હોય. આ એક સારામાં સારી નિશાની છે. સાથે આ હૃદય રેખા છે જે કે અહીંયાથી જઈ અને છેક શનિ સુધી જઈ રહી છે. આ વ્યક્તિ રોજ સવારે ઉઠીને કેમ રૂપિયા કમાવ એના માટે જ વિચારે. સામ દામ ધન ભેટ, પૈસા કમાવા માટે કોઈ પણ ટીકડા અજમાવવા માટે આ વ્યક્તિ તૈયાર હોય. આ વ્યક્તિ કંજૂસ હોઈ શકે છે, સ્વાર્થી હોઈ શકે છે અને આ કેવલ પોતાના માટે વિચારવાવાળો છે. કોઈ પણ કામ કરતાં પહેલાં પોતાનો સ્વાર્થ જોશે અને પછી કામ કરવાવાળો છે. અને એક આ સારામાં સારી નિશાની છે, કેમ કે કોઈ પણ કામ કરતાં પહેલાં જો એ વ્યક્તિ સચેત ન રહે ને તો પાછો પડી જાય. પણ આ વ્યક્તિમાં એ ગુણ જોરદાર છે. પણ રોજ સવારે ઉઠીને કેમ રૂપિયા કમાવા એના માટે વિચારશે. સામ દામ ધન ભેદ, સારામાં સારી હૃદય રેખા છે. સાથે આ માઇન્ડ રેખા છે જે અહીંયાથી આમ થઈ અને આમ જોઈન્ટ જ છે જીવન રેખાને અને અહીંયા આવી રહી છે. આ એક સારામાં સારી નિશાની છે. આ વ્યક્તિ કલ્પનાશીલ જોરદાર હશે, કેમ કે નીચે તરફ જઈ રહી છે અને આ જે પણ કલ્પના કરશે પદર્શ કરશે. જ્યારે જીવનમાં 24 વર્ષની ઉંમર સુધી કોઈ ડિસિઝન નહીં લઈ શકે સ્વતંત્ર, અને પછી એ સ્વતંત્ર ડિસિઝન લઈ શકશે. ત્યાં સુધી પરિવારના જે લોકો ડિસિઝન લેશે એ પછી પોતાનું લેશે. આ વ્યક્તિ રોજ સવારે ઉઠીને કેમ રૂપિયા કમાવા, એના માટે રૂપિયા કમાવા અને ચારે દિશામાં જોવાવાળો છે. અને બીજી, આ વ્યક્તિને કોઈ પણ કામ સોચશો ઇન્ટેલિજન્ટ તરીકે. સાથે આ માઇન્ડ રેખામાં એક વસ્તુ છે કે અહીંયા ઉપરની તરફ આ રેખા આવી રહી છે. આ વ્યક્તિને થોડીક નીંદનો પ્રોબ્લેમ હોઈ શકે છે.
ઊંઘ ન આવી કાં મોડા સુધી જાગે, આને ઇન્સોમિનિયાનો પ્રોબ્લેમ કહેવાય. ઓડિયો દ્વારા કેસી વસ્તુ કરશે તો એને એનો ફાયદો થશે. અને આ વ્યક્તિ માઇન્ડથી જોરદાર છે અને આને કોઈ પણ કામ સોંપશે ને ઇન્ટેલિજન્ટ તરીકેથી કરશે. અડધી રાતે કામ કરવાવાળો વ્યક્તિ છે, કેમ કે માઇન્ડ રેખા મોટી છે, એટલે આ રોજ સવારે ઉઠવાથી માંડીને રાતે સુવે ને ત્યાં સુધી જ્ઞાન અર્જન કરવાવાળો છે. એક આ સારામાં સારી નિશાની છે. બીજું આ ધન રેખા છે જે અહીંયા આગળ ચંદ્ર પર્વત આગળથી નીકળી અને અહીંયા સુધી છે. અને બીજું આ ધનરેખામાં અહીંયાથી આમ જઈ અને આ ક્રોસનું નિશાન થઈ રહ્યું છે. એક જો તે આ ક્રોસનું નિશાન બહુ સારું, કેમ કે હૃદયરેખાની જોઈન્ટ છે. જો હૃદયરેખાની જોઈન્ટ ન હોત ને તો આને 44 વર્ષે મોટી નુકસાની આવી શકશે. પણ આ હૃદયરેખાની જોઈન્ટ છે, જેના કારણે આને ફાયદો શું છે કે આ વ્યક્તિ 32 વર્ષે, 36 વર્ષે કાં 42 વર્ષે ભાગ્ય ઉદય કરશે. સાથે આ ધનરેખાની અંદર અહીંયાથી આ ધનરેખા એટલે 40 વર્ષની ઉંમરમાં અહીંયા અટકી રહી છે અને બીજું અને અહીંયાથી આ નીકળી રહી છે આ 36 વર્ષની ઉંમરમાં. પણ આ ધનરેખાની અંદર અહીંયા આગળ આટલો સમય છે ને ગેપ છે, જે જીવનમાં 54થી લઈને 56ની વચ્ચે ધનરેખા નથી અને પછી ધનરેખા નીકળી અને છેક સૂર્ય તરફ જઈ રહી છે. આ વ્યક્તિ નેટવર્ક માર્કેટિંગ, માર્કેટિંગ આ બધામાંથી આ વ્યક્તિ પૈસો કમાઈ શકે છે, બોલીને રૂપિયો કમાઈ શકે છે, કાં કોકની પ્રોડક્ટ હોય ને એને સેલ કરીને રૂપિયો આ કમાઈ શકે છે. મૂળ પોતાના બોલવાના ટેલેન્ટથી આ વ્યક્તિ કમાશે મહેનત કરીને. આ વ્યક્તિને 32, 36 ને 48 વર્ષે ભાગ્યોદય થશે. સાથે આ વ્યક્તિને પૈતૃક સંપત્તિ પણ મળી શકે છે, જેનું હું આગળ જતા કહીશ કે પૈતૃક સંપત્તિનું શું છે. બીજી આ જીવન રેખા છે જે અહીંયાથી નીકળી અને આમ જઈ રહી છે. એમાં અહીંયા આગળ આ માછલી જેવું નિશાન થઈ રહ્યું છે, પણ બેની પર ડાઉટ છે જોઈન્ટ છે કે નહીં મને ખબર નથી, આમાં ફોટામાં નથી દેખાતું ક્લિયર. હું પૂછી જોઈશ, જો જોઈન્ટ હશે ને તો આને જીવનભર ઉર્જા મળશે, શરીરી સુખ સારામાં સારું રહેશે. બીજું આ એના જન્મસ્થાનથી 100થી 200 કિલોમીટર દૂર કોઈપણ બિઝનેસ કરશે સારામાં ચાલશે. બીજું આ જીવનમાં સ્ટ્રગલ, સંઘર્ષ બધું હશે, બધા ફેસમાંથી બહાર નીકળીને ગોલ્ડન પીરિયડમાં આવશે. સાથે આ પરિવારને સાથે લઈને ચાલવાવાળો છે. પરિવારનો કોઈ પણ સદસ્ય ઘરની બહાર ગયો હોય ને જ્યાં સુધી પાછો ન આવે ને ત્યાં સુધી ધ્યાન રાખવાવાળો છે. આ સારામાં સારી જીવનરેખા છે. સાથે આ જીવનરેખાની અંદર અહીંયા આગળ આ મંગળ રેખા છે. આ એક સારામાં સારી વસ્તુ છે. આને જમીનની દલાલી છે, કન્સ્ટ્રક્શન છે, કા લાકડાનો બિઝનેસ છે, સ્ટેશનરીનો બિઝનેસ છે. સાથે આ એક સપોર્ટ રેખા છે. આ રોડ પર જતો હોય ટુ વ્હીલ કે ફોર વ્હીલ એને 10 સેકન્ડ પહેલાં જ ખબર પડે કોઈ ગાડી થાય તરત જ એ બ્રેક મારી દે અને એક રક્ષાનું કામ દે. અને જ્યારે આ મંગળ રેખા હોય તો રાહુ રેખાનો માર હોય ને તો એ બચી જાય. જેવી રીતે આ જીવન રેખા ઉપર જો એક અહીંયા અને એક અહીંયા, આ બે રાહુ અને એક ત્રણ, ત્રણ રાહુ રેખાનો માર છે. આ જીવનમાં 40 વર્ષે, બીજું 45 વર્ષે અને બીજું 55 વર્ષે છે. તારે થોડુંક એને કંઈક નુકસાન જશે કે જ્યારે જ્યારે, પણ એની બચતનો ફાયદો છે. આ મંગળ રેખા એક ધનરેખા તરીકે કહેવાય છે. બીજું કાકા, મામા, દાદા આ બધાનો આને સપોર્ટ મળી શકે છે. આ એક સારામાં સારી વસ્તુ છે, એક્સ્ટ્રા ઓર્ડિનરી. સાથે આ ગુરુની આંગળી છે. ગુરુ પાવરફુલ છે, પણ ગુરુની સાઇઝ થોડીક નાની છે. એટલે આ વ્યક્તિનો પર્સનાલિટી જોરદાર હશે, બોલવાની પીચ જોરદાર હશે, આનું આકર્ષણ પણ જોરદાર હશે, પણ સેજ ગુરુ નાનું છે. ઓડિયો દ્વારા કઈ વસ્તુ કરશે તો એને એનો ફાયદો થશે. બીજું, આ શનિનો પર્વત છે. આ શનિનો પર્વત સારો છે. શનિના પર્વત ઉપર અહીંયા આગળ નોર્મલી ચોરસ થઈ રહ્યું છે. આ એક સારામાં સારી નિશાની છે. આ એક પૈતૃક સંપત્તિ છે. બાપ દાદાની કોઈ જમીન હોય કે એની અંદર આને ફાયદો થાય તો ભવિષ્યમાં એને પૈસા મળે, આ એની નિશાની છે. સાથે એક અહીંયા આગળ બેની પર ડાઉટ છે, આ કે તલનું નિશાન છે. જો આ તલનું નિશાન હશે ને તો આ વ્યક્તિને થોડુંક સાવધાન રહેવાની જરૂર છે કે જીવનમાં 1000 કેસમાંથી એક જ કેસને બને છે કે તલાક થાય છે, બાકી એની પત્ની સાથે 2 વર્ષનો વિયોગ થાય. કોઈ પણ કાં ફોરેન જતો રહે કાં કંઈક બનાવ બને, પણ 2 વર્ષ દૂર રહેવાનું થાય. અને 1000 કેસમાંથી એક કેસ એવો હોય કે જેની અંદર તલાક થઈ શકે છે, કે જ્યારે શનિની પર્વત ઉપર તલનું નિશાન હોય. આ એક જ નેગેટિવ નિશાની છે. બીજું, આ સૂર્યનો પર્વત છે. આ સૂર્યનો પર્વત સારો છે. સૂર્ય પર્વત ઉપર જો આ સૂર્યરેખા છે, આ એક સારામાં સારી નિશાની છે. પણ આ સૂર્યરેખા 48 વર્ષે છે અને સિંગલ છે. આ બહુ જ સારામાં સારી છે. આનો એકાગ્રતા જોરદાર હશે અને એમ કોઈ પણ કામ ઉપર એનો ફોકસ જોરદાર. સાથે આ વિદ્યારેખા છે. આ વ્યક્તિની પાસે જનરલ નોલેજ જોરદાર હશે. 100 વ્યક્તિ એને પૂછવા આવશે તો એને જવાબ દેશે બધું. બીજું, આ સૂર્યનો આ જે ભાગ છે ને એ ફૂલેલો છે ને આ ભાગ છે એ દબાયેલો છે. એટલે ઓડિયો દ્વારા કઈ વસ્તુ કરશે તો એને ફાયદો થશે. અને બીજું, 100 વ્યક્તિ આને પૂછવા આવશે તો એને તરત આ જવાબ દેશે અને જનરલ નોલેજ જોરદાર હશે. અને આ બોલવાની પીછથી રૂપિયા કમાશે, કેમ કે આ બંને જગ્યાએ એને સારામાં સારી નિશાની છે. સૂર્ય પર્વત સારો છે. સાથે આ બુધ પર્વત છે. આ બુધ પર્વત છે ને સેજ ફ્લેટ છે, એટલે આ વ્યક્તિને ઓડિયો દ્વારા કઈ વસ્તુ કરશે તો એને એનો ફાયદો થશે. બુધને પાવરફુલ કરવો પડશે. એ બુધની જગ્યા આગળ ફ્લેટ છે અને આ ઉપરની સાઈડ ફૂલેલું છે. આ વ્યક્તિને પૈસા કરતાં નામનાની વધારે હોય. પૈસા કમાવા કરતાં મારી નામના થવી જોઈએ, એનું વધારે પડતું હોય. બીજું, જ્યારે બુધ દબાયેલો હોય ને તો વેપાર છે કે આ સ્કિનની પ્રોબ્લેમ છે કે આ બધી વસ્તુ થઈ શકે છે, પણ ઓડિયો દ્વારા હું કઈ વસ્તુ કરશે તો એને ફાયદો થશે. બીજી વસ્તુ કે આ લગ્ન રેખા છે, આ 27થી લઈને 30ની વચ્ચે છે. એ સમયે આને વિવાહ રેખા છે, ત્યારે એના લગ્ન થઈ શકશે. બીજું, આ અંદરૂની મંગળ છે અને આ બહારનો મંગળ છે. પણ અંદરૂની મંગળમાં ખાડો છે. આ એક નેગેટિવ નિશાની કહેવાય છે. આમાં શારીરિક ઉર્જા, માનસિક ઉર્જામાં થોડી કમી રહે છે. આ વ્યક્તિ યોગા, પ્રાણાયામને આ બધું કરે ને તો એને શારીરિક સુખ સારામાં સારું રહે. બીજી વસ્તુ, આ બહારનો મંગળ પાવરફુલ છે, એટલે આ સામેવાળા વ્યક્તિને જોઈને જ ઓળખી જાય કે એ મારો વ્યક્તિ કામ કરશે કે નહીં કરે, ને એની પાસેથી કઈ રીતે કામ કરાવું ને એમાં આ વ્યક્તિ માસ્ટર છે, એક્સ્ટ્રા ઓર્ડિનરી.
સાથે આ શુક્ર પર્વત છે. આ શુક્ર પર્વત પર સારામાં સારી નિશાની શું છે? 1, 2 અને 3 લક્ઝરી રેખા છે. આ વ્યક્તિને લક્ઝરી સુખ સારામાં સારું મળશે. સાથે આટલી મોટી મોટી પ્રોગ્રેસ રેખાઓ છે, એટલે આ વ્યક્તિ કોઈ જગ્યાએ કામમાં ન પાછો પડે. પણ શુક્ર પર્વતની સાઇઝ નાની છે. ઓડિયો દ્વારા કે એ વસ્તુ કરશે તો એને ફાયદો થશે. બીજું, અને ટુ વ્હીલ, ફોર વ્હીલ આ બધાના સુખ મળશે. ઘર એસીવાળું, દુકાન એસીવાળી, બધું એસીવાળું એને મળશે. પણ આ એસીમાં રહે કે ન રહે, કહેવાનો મતલબ કે આ બધામાં એને કમ્ફર્ટેબલ રહેશે. એટલે મૂળ એનો આસક્ત નહીં રહે કે આ વસ્તુ જોઈએ એટલે જોઈએ. પણ આને લક્ઝરી સુખ મળશે, પણ એનો આસક્ત નહીં હોય. અને શુક્ર પર્વત સારો છે, એટલે આને લક્ઝરી આઇટમની કોઈ પણ પ્રોડક્ટનો બિઝનેસ કરશે ને તો આને કોઈ દી વાંધો નહીં આવે. એક્સ્ટ્રા ઓર્ડિનરી જ્યારે લક્ઝરી રેખા હોય. આ સારામાં સારા ટુ વ્હીલ, ફોર વ્હીલ મળશે, સારામાં સારી આવશે. સાથે આ ચંદ્રનો પર્વત છે. ચંદ્રનો પર્વત સારો છે. ચંદ્ર પર્વત ઉપર જો આડી રીતે અને આ રીતે બધી રેખાઓ છે. આ બધી વિદેશ રેખા છે. આ વિદેશ જવાના મોકા મળી શકે છે આને. પણ આ જે ભાગ છે ને અહીંયા ફ્લેટ છે, એટલે આ વ્યક્તિ ઓવરથિંક હોઈ શકે છે. આ કોઈ પણ વસ્તુની અંદર ઓવરથિંક, જે જ્યાં બોલવાનું ન હોય ને ત્યાં બોલવા માંડે અને કોઈ પણ વસ્તુને ઓવર વધારે કરવા માંડે. આ વસ્તુને એને ખાસ ધ્યાન રાખવાનું ચંદ્રવાળાએ, કે આ વસ્તુ ન કરે. બાકી ચંદ્ર પર્વત સારો છે, પાવરફુલ છે. આ વ્યક્તિ કોઈ પણ લક્ઝરી આઇટમ છે, ફર્નિચર છે, આ બધાનો શોખીન હશે ને એના ઘરની અંદર જોરદાર ફર્નિચર બનાવવાવાળો હશે. વેલ્યુ ફોર મની. અને લાખનું ફર્નિચર બનાવે તો 10 લાખની કેમ વેલ્યુ હોય? કહેવાનો મતલબ એ કે આ કોઈ પણ વસ્તુને ઘરની અંદર જે કરવા માગશે ને એની અંદર એક્સ્ટ્રા ઇફેક્ટ લગાડીને કામ કરશે. આ એવો વ્યક્તિ છે, પણ ખાલી બાતો નહીં હશે, ઓવરથિંક હશે. આ વસ્તુનું એને ખાસ ધ્યાન રાખવાનું. બાકી ચંદ્ર પર્વત પાવરફુલ છે અને વિદેશ જવાનો એકવાર મોકો મળશે, સારામાં સારા, એક્સ્ટ્રા ઓર્ડિનરી. સાથે આ મણિપુર પર્વત છે. આ સારામાં સારો છે. એમાં એક રેખા છે અને બીજી બીજી નાની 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 રેખા છે આ મણિબંધમાં. એ સારામાં સારી છે. આ વ્યક્તિને શારીરિક સુખ, માનસિક સુખ સારામાં સારું રહેશે. બીજું, અને ધનની રેખા પણ સારામાં સારી છે અને આયુષ્યની રેખા પણ સારામાં સારી છે. એક્સ્ટ્રા ઓર્ડિનરી મણિપુર પર્વત ઉપર. બીજું, એક ખાલી આ શનિનું એને ખાસ છે કે એને જોવાની જરૂર છે પત્ની વિશે. બાકી બી હાથમાં બધી રીતે સારું છે. આ હાથ જોયો, આવો કોઈના હાથ હોય, એને અનુભવ કરવો હોય. સાથે આનો ગુરુ, શુક્ર, ચંદ્ર, બાકી એનો આ મંગળ, પછી આ સૂર્ય, આ શનિ, આ બુધ, સૂર્ય, શનિ, બુધ અને મંગળ અને આ અંગૂઠો, આ ચાર, આ ચારનું એને કરવું પડશે. ઓડિયો દ્વારા કહીશ, એ વસ્તુ કરશે તો એને ફાયદો થશે. સાથે આ બિઝનેસમેનના પોળવા છે. આ એનાલિસિસ પાર્ટીઓનું જોરદાર કરતો હશે. આ હાથ જોયો, આવો કોઈને હાથ હોય, એને અનુભવ કરવો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો. જય સ્વામિનારાયણ.